નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના છેવાડાના ગામના મદ્રેસાના મૌલવીએ હિન્દુ મહિલાને ધર્માંતરણની ધમકી આપી દુષ્કર્મ કર્યું હોવાની ઘટના સામે આવી. પોલીસે આરોપી મૌલવીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચ એસઓજી પોલીસે દેશવ્યાપી ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડ ઝડપી પાડ્યું. અંકલેશ્વરની રોયલ એકેડેમીમાં ચાલતું હતું કૌભાંડ. ધોરણ દસ, બાર અને આઈટીઆઈની ડુપ્લિકેટ માર્કશીટ સર્ટી રૂપિયા પંદર હજાર લઈ દિલ્હીથી બનાવાતા હતા. પોલીસે ડુપ્લિકેટ માર્કશીટ સર્ટી સહિત પ્રિન્ટર, કોમ્પ્યુટર વગેરે મુદ્દામાલ કબજે લીધો. સાયખા જીઆઈડીસી બ્લાસ્ટ મામલે આપની માંગ. મૃત્યુ પામેલા કામદારોના પરિવારોને એક કરોડની સહાય તેમજ નોકરી અપાય. ચૈતર વસાવા. પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસે પુષ્પાંજલિ અર્પણ કરી. અંકલેશ્વરની રોટરી શૈશવ દિવ્યાંગ બાળકોની શાળા ખાતે જિલ્લા કોંગ્રેસ દ્વારા પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિની ઉજવણી કરાઈ. દિવ્યાંગ બાળકોને આહાર આપી બાળ દિન અને જવાહરલાલ નહેરુની જન્મજયંતિની ઉજવણી કરી. અંકલેશ્વરના છેવાડાના ગામના મદ્રેસાના મૌલવીએ હિન્દુ મહિલાને ધર્માંતરણની ધમકી આપી દુષ્કર્મ કર્યું હોવાની ઘટના સામે આવી છે. પાનોલી પોલીસે આરોપી મૌલવીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના છેવાડે અને સુરત જિલ્લાને અડીને આવેલ એક ગામમાં રહેતી હિન્દુ મહિલાનો પરિચય તેની અન્ય બહેનપણી થકી મુલાકાત બાદ મૌલવી અઝવદ બેમાતના જોડે થયો હતો, જે બાદ વારંવાર મહિલાને મૌલવીએ મેસેજ મોકલવાની તેમજ કોલ કરી વાતચીત કરવાની શરૂઆત કરી હતી. તેણે એને લગ્નની લાલચ આપી મહિલા સાથે ત્રણ વાર મુલાકાત કરી હતી, જે બાદ લગ્ન કરી લેવા કહેતો હતો. દરમિયાન ગત નવમી નવેમ્બરના રોજ મદ્રેસા ખાતે આવેલ ઘરે બોલાવી હતી અને તેને પાણી પીવડાવ્યું હતું, જે બાદ મહિલા અર્ધ બેભાન જેવી થઈ જતા તેની મરજી વિરુદ્ધ બે વખત દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ મહિલાને ભાન આવતા જ મુસ્લિમ ધર્મ અપનાવી લેવા અને ધર્મ અંગીકાર નહીં કરે તો બદનામ કરવાની તથા તેના બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઘટના બાદ મહિલાએ મૌલવી સામે પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી મૌલવીની ધરપકડ કરી હતી. હાલ તો બંનેના તબીબી પરીક્ષણ સહિતની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર કરમાલી ગામે મદ્રેસામાં મૌલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલવાળું પાણી પીવડાવી તેમની સાથે બળજબરીપૂર્વક તેમણે શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય. અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી. ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મૌલવી અજમદ અહેમદ બેમાત છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહી છે.
અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એણે આવું કૃત્ય કરેલું છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે. એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાંચ કરી રહી છે કે તેણે આ સિવાય એણે કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે અને કેવી રીતના એને આ બધા કૃત્ય કરતા હતા. Thank you.
Sir, આ સિવાય કોઈ વ્યક્તિને અ, અગાઉ એને કઈ ભોગ બન્યા હોય કે એવા કોઈ મામલા સામે આવ્યા છે?
મૌલવીના
અમે લોકો તપાસ કરી રહ્યા છીએ, કેટલીક વોટ્સએપ ચેટિંગ અને બીજા ડેટાના આધારે અમે લોકો એ જોવાનો બી પ્રયત્ન કરી રહ્યા છે કે આવી કોઈ ઘટના બનેલી છે કે નહીં.
મૌલવીના સંપર્કમાં મહિલા કેવી રીતના?
મૌલવીના સંપર્કમાં એક કેસને લઈને આવેલા હતા કે જેમાં મૌલવીના ખુદના લગ્ન જીવન જ્યારે ભંગાણ થયા હતા ત્યારે એ લોકોને કેસ થયો હતો અને કેસના કારણે ક્યાંક થઈ અને જ્યારે એમને ભોગ બનનાર મહિલાને મળવાનું થયું અને ત્યારબાદ એ બંનેની વચ્ચે કોલ થવા લાગ્યા હતા.
સર, લવ જિહાદનો એંગલ આમાં આવી શકે કે પછી બાકી કોઈ ફંડિંગનો ઇસ્યુ?
અમે લોકો દરેક વસ્તુને ચેક કરી રહ્યા છીએ, પરંતુ આની અંદર જે ક્લિયર કટ છે, મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓએ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એ પુસ્તક દ્વારા અને વારંવાર વાતચીત દ્વારા જે છે એ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવતી હતી.
રિમાન્ડ દરમિયાન કંઈક બીજા કેસો સામે આવ્યા છે કે ભાઈ એને બીજે કોઈ મહિલાઓનો ભોગ બનાવ્યો?
હાલમાં ઇન્વેસ્ટિગેશન અમારો ચાલુ છે, જો ધ્યાનમાં આવશે તો એની ઉપર બી બીજા બી કડક એક્શન લેવાશે.
કોઈ અન્ય વ્યક્તિઓ સંકળાયેલા હોય એવી કોઈ વિગતો સામે આવી છે?
શારીરિક સંબંધમાં.
જીના, આજ સુધી એવી કોઈ વિગતો ધ્યાનમાં આવી નથી.
ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વરમાંથી કોમ્પ્યુટર ડુપ્લિકેટ માર્કશીટો સહિત પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો, જ્યારે દિલ્હીના અન્ય એક વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ભરૂચ એસઓજીની ટીમ ઉચ્ચ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે જયેશભાઈ પ્રજાપતિ નામનો ઈસમ અંકલેશ્વર હેપી કોમ્પ્લેક્સમાં રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસ ખાતે ક્લાસીસની આડમાં ગેરકાયદેસર રીતે ધોરણ દસ, બાર તથા આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવી આપે છે. જે માહિતીના આધારે રેડ કરતા આ કામના પકડાયેલા આરોપી જયેશ પ્રજાપતિના ક્લાસીસમાંથી Delhi Board of Senior Secondary Education classes Delhi સહિત વિવિધ ઇન્સ્ટિટ્યૂટ તથા એકેડમીના અલગ અલગ એકવીસ જેટલા ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ મળી આવ્યા હતા. તે બાબતે ક્લાસીસ સંચાલક જયેશ પ્રજાપતિની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે વિદ્યાર્થી દીઠ રૂપિયા પંદર હજાર લઈ દિલ્હી ઓનલાઈન સાડા સાત હજાર રૂપિયા પેમેન્ટ કરી ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવી આપતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે જયેશ પ્રજાપતિની એકવીસ ડુપ્લિકેટ માર્કશીટ સર્ટી સાથે કોમ્પ્યુટર, સીપીયુ, પ્રિન્ટર સહિત પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે અટકાયત કરી દિલ્હીના એક વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. કેટલાક સમયથી આ કૌભાંડ ચાલતું હતું તેમજ અત્યાર સુધી કેટલાને આ ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટી આપવામાં આવ્યા છે અને તેનો ક્યાં ઉપયોગ થયો છે તે દિશામાં હવે પોલીસ તપાસ કરશે તો ચોંકાવનારી વિગતો બહાર આવશે તેમ માનવામાં આવી રહ્યું છે.
ભરૂચ એસઓજીની ટીમ દ્વારા ગતરોજ ડુપ્લિકેટ માર્કશીટનો એક કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જેની અંદર જયેશ પ્રજાપતિ નામના ઈસમ કે જેઓ અંકલેશ્વર ખાતે હેપી કોમ્પ્લેક્સમાં Royal Academy of Computer Classes ચલાવે છે અને તેમના દ્વારા દિલ્હી શિક્ષણ બોર્ડ અને આઈટીઆઈની નકલી માર્કશીટ બનાવવામાં આવે છે. તે વસ્તુની જાણ થતાં જ એસઓજીની ટીમની દ્વારા ત્યાં રેડ કરવામાં આવે છે. આ રેડ દરમિયાન જયેશ પ્રજાપતિની સાથે સાથે ત્યાં એકવીસ જેટલી બોગસ આવી માર્કશીટો અને આવા જ જે છે જે એ પ્રમાણપત્રો અને તેની માર્કશીટો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. આ સિવાય આ બનાવવા માટે ત્યાં પ્રિન્ટર અને કોમ્પ્યુટરનો પણ ઉપયોગ કરતા હતા, તેને પણ પોલીસ દ્વારા જે છે એ પકડવામાં આવ્યું છે. હાલમાં કેસ રજીસ્ટર્ડ કરી અને આટલા વર્ષોની દરમિયાન તેને કેટલા કેટલા આવા લોકોને આવી માર્કશીટ આપી છે તે બી એ કુંડાણપૂર્વકની જાંચ કરવામાં આવશે. હાલમાં જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન છે તેમાં ખ્યાલમાં આવ્યું છે કે આવા દરેક વિદ્યાર્થી પાસેથી પંદર હજારથી લઈ અને પચાસ હજાર સુધીની રકમ લઈ અને આવી બોગસ માર્કશીટ અને આવા સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યા હતા.
સર, કેટલા રિમાન્ડ મંજૂર થયા છે?
હાલમાં પોલીસ દ્વારા છે જેમણે પ્રોડ્યુસ કરી અને મેક્સિમમ મેક્સિમમ જે રિમાન્ડ મળે એના માટેની કાર્યવાહી ચાલુ છે.
ભરૂચ શહેરમાં સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીના આગેવાન ચૈતર વસાવાએ પાર્ટીના કાર્યકરો સાથે મુલાકાત માટે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે સાયખા જીઆઈડીસીમાં થયેલા આ બ્લાસ્ટમાં મૃત્યુ પામેલા ત્રણેય કામદારોના પરિવારને એક કરોડની આર્થિક સહાય તેમજ પરિવારમાંથી એક સભ્યને નોકરી આપવામાં આવે તેવી માંગણી તેમણે કરી હતી. ચૈતર વસાવાએ વધુમાં આક્ષેપ કરતા જણાવ્યું કે હાલમાં દહેજ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં મોટો એક્સપો ચાલી રહ્યો છે, છતાં પણ આ દુર્ઘટનામાં ઘટના સ્થળે એક પણ રાજકીય આગેવાન પહોંચ્યા નથી, જે દુઃખદ બાબત છે. તેમણે જણાવ્યું કે આગામી દિવસોમાં આપ પાર્ટી તરફથી ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવશે. વડાપ્રધાનના તાજેતરના ડેડિયાપાડા પ્રવાસ અંગે પણ તેમણે પ્રતિભાવ આપતા જણાવ્યું કે વડાપ્રધાનના કાર્યક્રમથી વિસ્તારમાં અટકેલા કાર્યોને વેગ મળી રહ્યો છે અને આવા કાર્યક્રમો દર વર્ષે યોજાય તેવી ઈચ્છા છે. તેમ છતાં તેમણે ભાજપમાં જોડાવાના સમાચારને સ્પષ્ટપણે નકારી કાઢ્યા હતા. ચૈતર વસાવાએ વધુમાં જણાવ્યું કે ભીલ પ્રદેશની માંગણી યથાવત છે અને તે માંગણીથી આદિવાસી વિસ્તારોમાં વહીવટી સુગમતા સર્જાશે.
સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાલ્ય કર ફાર્મા લિમિટેડ કંપની હતી, તેમાં ગતરોજ મધરાત્રે બ્લાસ્ટ થવાથી ત્રણ જેટલા કામદારોના મોત નીપજેલા છે અને ચોવીસ જેટલા કામદારો ગંભીર રીતે ઘાયલ થયા છે. ત્યારે એની બાજુમાં જ દહેજ જીઆઈડીસીમાં ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનો કાર્યક્રમ હતો, ત્યાં સાંસદ અને બધા ધારાસભ્ય અને બધા લોકો ઉપસ્થિત હતા અને એ જ સમયાંતરે આ બાજુ જ્યારે બ્લાસ્ટ થયું છે ત્યારે એ લોકોની વહારે એક પણ વ્યક્તિ કે એક પણ નેતા આજના હમણાંના સમય સુધી ત્યાં ગયા નથી. ત્યારે આ પરિવારના લોકોને જે પણ ઘટના ઘટી છે એ ઘટનાની અંદર એક એક કરોડનું પૂરતું વળતર મળે, એમના પરિવારોને ત્યાં નોકરી મળે એવી અમારી માગણી છે. અમારા સંગઠન થકી આવનારા દિવસોમાં ત્યાં અમે બધા ત્યાં જવાના છે, એની મુલાકાત પણ અમારા સંગઠને લીધી છે. ત્યારે એ પરિવારને એમની પોલિસી હોય, કે કંપની તરફથી માનવતાની રાહે અને બીજી રીતે પણ એમને સહાય મળે એવી અમારી માગણી છે. જે બોઇલર ફાટવાથી મૃત્યુ થયું છે, જાણવા મુજબ એવી માહિતી મળી છે કે ત્યાંના એચઆર એચઆરએ એચઆર એચઆર મેનેજરના કહેવાથી આ કામદારોએ ત્યાં કામ કરતા હતા. એમની પાસે સેફટીના પણ સાધનો નહોતા. અને બીજો એક પ્રશ્ન એવો ઉપસ્થિત થયો છે કે આ કંપનીની જે પરવાનગી છે, ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે, ઈસીની પરવાનગી છે, એ પણ એમની પાસે નથી એવું અંદરના સૂત્રો પરથી જાણવા મળે છે. તો આવી ગંભીર બાબતો હોવા છતાં સરકારના એક પણ પ્રતિનિધિ, એક પણ નેતા ત્યાં પહોંચ્યા નથી અને બાજુમાં જ એક્સપોનો મોટો મોટો કાર્યક્રમ એમણે કર્યો, બધાએ ફોટા પાડ્યા અને સોશિયલ મીડિયામાં મૂક્યા છે. ત્યારે ભાજપ ભાજપની જે અસલિયતા છે, માત્ર તાઇફાઓ કરીને પ્રચાર પ્રસાર કરવાનો અને જે લોકોને આ પ્રકારના અકસ્માતો થાય એમાં ક્યારેય કોઈએ ધ્યાન આપ્યું નથી. એ જ પ્રકારે આજે આ એમની માનસિકતા છતી થઈ છે.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ભારતના પ્રથમ વડાપ્રધાન સ્વર્ગીય જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો.
આજરોજ ભારતના પ્રથમ વડાપ્રધાન સ્વર્ગીય જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વર્ગીય જવાહરલાલ નહેરુનો જન્મ ચૌદ નવેમ્બર અઢારસો નેવ્યાસીમાં અલ્હાબાદમાં થયો હતો. સ્વતંત્રતાની ચળવળમાં પણ જવાહરલાલ નહેરુનું મહત્વનું યોગદાન રહ્યું હતું. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમનો પાયો પણ જવાહરલાલ નહેરુએ જ નાખ્યો હતો. ત્યારે દીર્ઘદ્રષ્ટા જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નહેરુજીની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વરની જીનવાલા સ્કૂલમાં આવેલ રોટરી શેષવ દિવ્યાંગ શાળા ખાતે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ અને બાળ દિવસની ઉજવણી કરાઈ હતી. દિવ્યાંગ બાળકોને આહાર આપી પંડિત જવાહરલાલ નહેરુને ભાવાંજલિ આપવામાં આવી હતી.
આજે ચૌદ નવેમ્બર ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુનો જન્મદિવસ અને બાળ દિવસ, ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલના પટાંગણમાં આવેલ રોટરી શૈશવ દિવ્યાંગ શાળામાં દિવ્યાંગ બાળકો સાથે જવાહરલાલ નહેરુની જન્મજયંતિ અને બાળ દિવસની ઉજવણી કરી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી શૈલેષ પ્રજાપતિ તેમજ અંકલેશ્વર તાલુકા કાર્યકારી પ્રમુખ સંજય સિરાજ, હર્ષદભાઈ ગઢવી અને યોગેશભાઈ જોશીએ ઉપસ્થિત રહી દિવ્યાંગ બાળકોને આહાર આપી પ્રોત્સાહિત કર્યા હતા અને પંડિતજીની યાદોને યાદ કરી હતી અને ભાવાંજલિ આપી હતી.
ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની આજે જન્મજયંતિ નિમિત્તે શેષવ દિવ્યાંગ શાળાની અંદર બાળકોને નાસ્તો કરાવીને આ જન્મજયંતિ ઉજવેલી છે કોંગ્રેસ દ્વારા. તે જવાહરલાલજીને કોટી કોટી વંદન કરીએ છીએ.
મતદાર યાદીમાં ખાસ સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર છવ્વીસ અંતર્ગત મતદાર યાદી શુદ્ધિકરણની કામગીરી જિલ્લામાં તબક્કાવાર રીતે ચાલુ છે. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં હાલ એસઆઈઆર અંતર્ગત ઘર ઘર સર્વે થઈ રહ્યો છે, જેમાં મતદારોના નામ, સરનામા અને અન્ય વિગતોનું પ્રમાણીકરણ કરવામાં આવી રહ્યું છે.
આ સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી તથા જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ નાગરિકોને અપીલ કરી છે કે તેઓ ચાલુ સુધારણા પ્રક્રિયામાં સહભાગી બનીને પોતાના મતદાર હકને સુનિશ્ચિત કરે. તેમણે જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં જિલ્લાના તમામ મતદાન મથકો ઉપર ખાસ કેમ્પો યોજવામાં આવશે, જેમાં નવી મતદાર નોંધણી, સુધારણા, નામ કાપવા તથા સ્થાનાંતરણ જેવી સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. કલેક્ટરે વધુમાં ઉમેર્યું હતું કે દરેક લાયક નાગરિક માટે મતદાર યાદીમાં નામ હોવું એ લોકશાહીનો આધારસ્તંભ છે. તેથી તમામે સમયસર પોતાની વિગતો ચકાસીને સુધારણા અભિયાનનો લાભ લેવો જરૂરી છે.
સૌને નમસ્કાર. સમગ્ર રાજ્યમાં હાલમાં મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ આ કાર્યક્રમ હાલ શરૂમાં છે. હાલમાં ભરૂચ જિલ્લાના તમામ બીએલઓ શ્રીઓ મતદાતાઓને સહયોગરૂપ થવા માટે ઘરે ઘરે જઈ અને એન્યુમરેશન ફોર્મ એટલે ઈએફનું વિતરણ કરી રહ્યા છે. આ ફોર્મ ભરવામાં નાગરિકોને સરળતા પડે, મતદારોને સરળતા રહે એટલા માટે ખાસ તારીખ પંદર, સોળ, બાવીસ અને ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ એટલે કે શનિવાર અને રવિવારના રોજ બીએલઓ શ્રીઓ પોતાના ડેઝિગ્નેટેડ સ્થળ ઉપર એટલે કે બૂથ ઉપર મતદાન મથક પર હાજર રહેવાના છે. અને આ દરમિયાન જે મતદાતાઓને એન્યુમરેશન ફોર્મ ભરવામાં કોઈ મુશ્કેલીનો અનુભવ થતો હોય તો તેઓ બીએલઓ શ્રીઓનો સંપર્ક કરી શકે છે અને પોતાની સમસ્યાઓનું નિરાકરણ મેળવી શકે છે. આ સિવાય બે હજાર બેની સાલમાં તેમના માતા પિતા અથવા તો દાદા દાદીનું નામ કયા ભાગમાં હતું એ વિશે જાણવા માટે પણ તેઓ બીએલઓ શ્રીઓનો સંપર્ક કરી શકે છે. આપ સૌને અપીલ છે મારી કે આ સમયગાળા દરમિયાન આપ ચોક્કસથી આપના નજીકના બૂથ ઉપર જાઓ અને આપના બીએલઓ શ્રીને સંપર્ક કરી અને આપનું એન્યુમરેશન ફોર્મ ભરો ભરી અને મતદાર યાદી શુદ્ધ કરવામાં એની પ્રક્રિયામાં મદદરૂપ થાવ. Thank you.
Bholav Sanjay કોલોનીથી લઈને નર્મદા કોલોની સુધીના માર્ગ પર પેવર બ્લોક રોડના નિર્માણનું કાર્યનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ભવ્ય રીતે યોજાયું હતું.
આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભાજપ મહામંત્રી નિરલ પટેલ, શહેર ભાજપ પ્રમુખ જતીન શાહ સહિતના આગેવાનો તથા ભોલાવ વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભાજપ સરકાર લોકોની મૂળભૂત સુવિધાઓના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. ભોલાવ વિસ્તાર છેલ્લા કેટલાય વર્ષોથી ઝડપી વિકાસની દિશામાં આગળ વધી રહ્યો છે અને રોડના નિર્માણથી સંજય કોલોની તથા નર્મદા કોલોની વચ્ચેના પરિવહનમાં સુવિધા વધશે. તેમણે ઉમેર્યું કે વરસાદી મોસમમાં કાદવ અને અસમંજસ ભરેલા રસ્તાને કારણે રહેવાસીઓને થતી મુશ્કેલીઓ હવે દૂર થશે. સાથે જ બાકી રહેલા વિકાસ કાર્યોને પણ તાત્કાલિક પૂર્ણ કરવા તંત્રને સૂચના આપવામાં આવી છે. સ્થાનિક રહીશોએ ધારાસભ્ય તથા આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓ વિસ્તારની જરૂરિયાતોને સમજી સતત વિકાસના કાર્યને આગળ ધપાવી રહ્યા છે. ભવિષ્યમાં ભોલાવ વિસ્તાર વધુ આધુનિક અને સુવિધાસભર બનાવવા માટે અનેક યોજનાઓ હાથ ધરાશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ભરૂચ કોલેજ રોડ નર્મદા નિગમની કચેરી સાથે જોડતા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારની ગ્રામીણ સડક યોજના અંતર્ગત આ કામ મંજૂર કરવામાં આવ્યું છે.
અંદાજિત એક કરોડ પચીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. આપણે સામે જોઈ રહ્યા છીએ પ્રમાણે એક તરફનો જે ભાગ સંપૂર્ણ નુકસાન થઈ રહેલું છે અને ડિસમેન્ટલ કરીને ત્યાં નવો પેવર બ્લોકનો રોડ બનશે. બાકીના બીજા ટ્રેક ઉપર આ જે સારો રોડ છે એના ઉપર પેવર બ્લોક લગાવવામાં આવશે. જે નર્મદા નિગમની આ સિંગલ વે રસ્તો છે એના ઉપર પણ સીધા રોડ ઉપર પેવર બ્લોક લગાવવામાં આવશે. સાથે સાથે ભરૂચ ઝાડેશ્વર રોડ ઉપર કૃષિ યુનિવર્સિટીનો જે આખો વચ્ચેનો પાર્ટ છે એના પર પણ પેવર બ્લોક કરીને રોડ લગાવવામાં આવશે, જેના કારણે આ વિસ્તારના લોકોને બીજી તરફથી આવવામાં પણ એક નવા રોડની સુવિધા ઊભી થશે. કુલ મળીને આ હોટલ હયાતથી શરૂ કરીને આ જ્યાં પેવર બ્લોકનો રોડ શરૂ થાય છે ત્યાં સુધીનો અને જ્યાં રોડ ઝાડેશ્વર તરફ પૂરો થાય છે ત્યાં વચ્ચેનો જે રોડ છે કૃષિ યુનિવર્સિટીનો, આ બંને રોડને આવરી લઈને અંદાજિત સવા કરોડ રૂપિયાના ખર્ચે આ કામ આગામી ત્રણ ચાર દિવસમાં શરૂ કરવામાં આવશે. રોડ બંધ કરીને કામ કરવાનું હોવાના કારણે જાહેરનામું લેવા માટેની પ્રક્રિયા કલેક્ટર પાસે માંગી છે. લગભગ અહીંયા બસોનો વ્યવહારને જે પ્રકારનો ટ્રાફિક છે એના કારણે રોડ બંધ કરવો પડશે તબક્કાવાર જાહેરનામું લઈને, એટલે દસ પંદર દિવસ સુધી આ વિસ્તારના નાગરિકો, આગેવાનો પણ સહયોગ આપે અને બાકીના વૈકલ્પિક રસ્તાનો ઉપયોગ કરીને આ રોડ વધુ સારો બને એ દિશામાં સહયોગ આપે એવી વિનંતી છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો અત્રેથી આ રોડ આપણને ભરૂચના નાગરિકોની ઘણા લાંબા સમયથી માંગણીને પૂર્ણ કરવા માટે અમે આભાર વ્યક્ત કરીએ.
અંકલેશ્વરના ઓએનજીસી કોલોનીમાં ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અડતાલીસમી પંડિત જવાહરલાલ નહેરુ મેમોરિયલ ક્રિકેટ ટુર્નામેન્ટ ઓએનજીસીના એસેટ મેનેજર જે એન સુખાનંદના હસ્તે ઉદ્ઘાટન કરી ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વર ઓએનજીસી એસેટ દ્વારા દર વર્ષે કોલોનીમાં આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ઓએનજીસી દ્વારા કોલોનીના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અડતાલીસમી પંડિત જવાહરલાલ નહેરુ મેમોરિયલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ ઓએનજીસીના એસેટ મેનેજર જે એન સુખાનંદનના હસ્તે પંડિત જવાહરલાલ નહેરુ મેમોરિયલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરી ટુર્નામેન્ટનો પ્રારંભ કર્યો હતો. ચાળીસ ઓવરની આ ટુર્નામેન્ટમાં અંકલેશ્વર, ભરૂચ, વડોદરા સહિતના અન્ય જિલ્લાની સોળ જેટલી ટીમોએ ભાગ લીધો છે. આજરોજ પ્રારંભિક મેચ અંકલેશ્વર તાલુકાના નવાતરિયા અને ઝઘડિયા તાલુકાના રાજપારડીની ટીમ વચ્ચે રમાઈ હતી. આ પ્રસંગે ઓએનજીસી સ્પોર્ટ્સ ઓફિસર સુરેશ પટેલ અને એચઆર હેડ અજય એક્કા સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आप जानते हो, हमारा एसेट चार डेकेड से ये टूर्नामेंट कंडक्ट करते हैं। इसमें बहुत सारा प्लेयर्स है। सूरत, भरूच एंड बड़ौदा का जो प्लेयर्स है, एस्पायरिंग प्लेयर्स इधर आके खेलते हैं। ये बहुत गर्व होता है। इस ग्राउंड से कम से कम दस ग्यारह नेशनल, इंटरनेशनल प्लेयर्स इधर खेल के गए हुए हैं।
ये करीब सोलह टीम्स इसमें अभी पार्टिसिपेट करने वाला है। इस टीम का ये इतना बढ़िया अरेंजमेंट किया हुआ हमारा जो sports section, specially cricket committee and H R section और हमारा जो इंजीनियरिंग सर्विसेज का जो सिविल इंजीनियरिंग, इन लोग का जो सहायता बहुत ज़्यादा था। ग्राउंड को अच्छी तरह से संभाल के बहुत बढ़िया प्रिपेयर करके दिए हैं। मैं ये सभी प्लेयर्स को शुभकामनाएं देते हैं। ये जेंटलमैन गेम है, ये स्पोर्टिंग स्पिरिट के साथ हम खेलेंगे। इससे एक टीम स्पिरिट बनता है, ये एक टीम वर्क का एक मौका मिलता है और हमारा फिजिकल फिटनेस के भी इसमें बहुत ही हेल्प करता है। सो ओ एन जी सी हमेशा सोसाइटी के साथ एंगेज करके रहता है, ये वन ऑफ the example है। So O N G C as a sports activity इसको हमेशा करते रहेंगे। मैं सभी हमारा टीम मेंबर्स को और स्पोर्ट्स कमेटी को बेस्ट विशेस बोलता हूँ for the successful completion of this forty eighth Pandit Jawaharlal Nehru cricket tournament का। Thank you so much.
અંકલેશ્વરના ઉમરપાડા રોડ પરથી પસાર થઈ રહેલ કારમાં આગ ભભૂકી ઉઠી હતી. આગને જોતા કાર ચાલકે સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા આબાદ બચાવ થયો હતો.
અંકલેશ્વર નજીક ઉમરવાડા રોડ ઉપર રાત્રિના સમયે ચાલતી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. કારમાં ટેકનિકલ ખામી સર્જાતા વાહનમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો અને અચાનક આગ ફાટી નીકળી હતી. કાર ચાલકે સ્થિતિ બગડે તે પહેલાં જ સતર્કતા દાખવી કાર રોકી દીધી હતી. આ અંગેની જાણ થતાં ફાયર બ્રિગેડે દોડી આવી આગને કાબૂમાં લીધી હતી. કાર ચાલક સમય સૂચકતા વાપરીને નીચે ઉતરી જતા તેઓનો આબાદ બચાવ થયો હતો.
ભરૂચ શહેરના મક્તમપુર દરગાહ ફળિયા પાસે આવેલ બાવળની ઝાડીમાંથી જુગાર રમતા છ ઇસમોને સી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા.
બાતમી મુજબ સુનિલ ઉર્ફે લંગડો બુધિયાભાઈ વસાવા બાવળની ઝાડીમાં કેટલાક લોકોને બોલાવી પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમાડતો હતો. પોલીસે તાત્કાલિક રેડ કરીને દેવ ઉર્ફે ગદો પ્રવીણભાઈ મકવાણા, શિવમ પ્રવીણભાઈ મકવાણા, આયનકુમાર દશરથભાઈ પટેલ, અજય ઉર્ફે કાલુ શંકરભાઈ મકવાણા, દિનેશ રાયજીભાઈ ઓડ અને પ્રજ્ઞેશ કાંતિભાઈ વસાવાને ઝડપી લીધા હતા. પોલીસે તેમની પાસેથી રૂપિયા છ હજાર બસો પચાસ રોકડ, ચાર હજાર આઠસો દાવ ઉપરના તેમજ ચાર મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એકત્રીસ હજાર પચાસનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે સુનિલ ઉર્ફે લંગડો બુધિયાભાઈ વસાવા, શ્યામકુમાર ઉર્ફે સામુ ઉર્ફે સામળિયો દલસુખભાઈ વસાવા તથા કેયુર અશોકભાઈ રાણા ફરાર હોવાનું જણાતા પોલીસે તેમને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર શહેરમાં જુગાર, દારૂ અને અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ સામે વધુ કડક પગલાં લેવામાં આવશે.
અંકલેશ્વરની એલિવસ લાઈફ સાયન્સ કંપની દ્વારા કોટ ગામ ખાતે આવેલ પીએચસી સેન્ટરને આધુનિક મેડિકલ ઇક્વિપમેન્ટ સાથે સુસજ્જ કરીને શ્રમજીવીઓની સુવિધા માટે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
એલિવસ લાઈફ સાયન્સ કંપની દ્વારા ભરૂચ તથા નર્મદા જિલ્લાના પીએચસી સેન્ટરનું નવીનીકરણ કરવાનો પ્રોજેક્ટ હાથ ધરાયો છે. એલિવસ લાઈફ સાયન્સ કંપની દ્વારા ભરૂચ અને નર્મદા જિલ્લામાં સંપૂર્ણ પ્રોજેક્ટ હેઠળ પબ્લિક હેલ્થ સેન્ટરને રિનોવેટ કરીને નવનિર્માણ કરી તેને વધુ આધુનિક બનાવવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે વાલિયા તાલુકાના કોંઢ ગામ ખાતે આવેલ પીએચસી સેન્ટરને આધુનિક મોડલ ઇક્વિપમેન્ટ સાથે સુસજ્જ કરીને ગ્રામજનોની સુવિધા માટે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હેન્ડ ટુ હેન્ડ એનજીઓના દ્વિતીમાન project chairman Khushbu Mehta, block coordinator Pravin Thakur, taluka health officer Kishan Vasava સહિતના આમંત્રિતો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
अ, मैं यहाँ पर कोंद पी एच सी सेंटर में आज आया हूँ। एल लाइफ साइंस की तरफ से प्लस इनका हैंड टू हैंड के जो हमारे एन जी ओज हैं धृतिमान के साथ और मैम के साथ हम लोगों ने आज यहाँ पी एच सी सेंटर में जो भी कार्य किया है, काम किया है, पी एच सी सेंटर का रिनोवेशन किया है। हमने कुछ इक्कीस equipment, testing equipment, biomedical test के वो दिए हुए हैं, प्लस हमने हाउसकीपिंग का मटेरियल और भी बहुत सारे काम हम कंटिन्यू कर रहे हैं। हम अंकलेश्वर में और नर्मदा जिले में हम टोटल छः पी एच सी सेंटर डेवलप कर रहे हैं और उन पर हम लोग काम कर रहे हैं। हमें इसमें सी एस आर के हिसाब से हम उनका हैंड टू हैंड के साथ मिलकर हम लोग एल लाइफ साइंस के उनके लोकल जो पीपल हैं, जो लोकल विलेज के लोग हैं, उनके सेहत के लिए, उनके लिए मेडिकल इम्प्रूवमेंट के लिए हम लोग काम कर रहे हैं और ये कंटिन्यू हम करते रहेंगे। Thank you very much.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરના છેવાડાના ગામના મદ્રેસાના મૌલવીએ હિન્દુ મહિલાને ધર્માંતરણની ધમકી આપી દુષ્કર્મ કર્યું હોવાની ઘટના સામે આવી. પોલીસે આરોપી મૌલવીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચ એસઓજી પોલીસે દેશવ્યાપી ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડ ઝડપી પાડ્યું. અંકલેશ્વરની રોયલ એકેડેમીમાં ચાલતું હતું કૌભાંડ. ધોરણ દસ, બાર અને આઈટીઆઈની ડુપ્લિકેટ માર્કશીટ સર્ટી રૂપિયા પંદર હજાર લઈ દિલ્હીથી બનાવાતા હતા. પોલીસે ડુપ્લિકેટ માર્કશીટ સર્ટી સહિત પ્રિન્ટર, કોમ્પ્યુટર વગેરે મુદ્દામાલ કબજે લીધો. સાયખા જીઆઈડીસી બ્લાસ્ટ મામલે આપની માંગ. મૃત્યુ પામેલા કામદારોના પરિવારોને એક કરોડની સહાય તેમજ નોકરી અપાય. ચૈતર વસાવા. પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસે પુષ્પાંજલિ અર્પણ કરી. અંકલેશ્વરની રોટરી શૈશવ દિવ્યાંગ બાળકોની શાળા ખાતે જિલ્લા કોંગ્રેસ દ્વારા પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિની ઉજવણી કરાઈ. દિવ્યાંગ બાળકોને આહાર આપી બાળ દિન અને જવાહરલાલ નહેરુની જન્મજયંતિની ઉજવણી કરી.
આજના CT News સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.